અને પ્રોસેસિંગ યુનિટ છે, એમાં જે તમને રોજગારી આપે છે, ત્યારે આજે તમારી રજૂઆત તમારા આગેવાનો દ્વારા મને મળી છે. મેં અહીંના કલેક્ટર, ખાણ ખનીજ અધિકારી, ભૂસ્તરશાસ્ત્રીના અધિકારી, એમને બધા પર જાણી લઈશ કે કેમ બંધ કરવામાં આવી છે, કયા કારણોસર બંધ કરવામાં આવી છે અને ક્યારે ચાલુ કરવાના છો. તો એ બધી માહિતી વિગતે મેળવીને હું તમને જણાવીશ. મને જરૂર લાગશે કે અહીંના અધિકારીઓ નથી કરતા અને ગાંધીનગર લેવલની રજૂઆત છે, તો હમણાં અમારે વિધાનસભાનું બજેટ સત્ર પણ મળવાનું છે આવતા મહિને, ત્યારે બજેટ સત્રમાં પણ આ લઈ લઈશું અને આ માઇન્સોમાં આપણા સ્થાનિક લોકોને કાયમ રોજગારી મળે એ માટે ત્યાં પણ આપણે રજૂઆત કરીશું. તમારી આ રજૂઆત હું વિપક્ષના ધારાસભ્ય તરીકે, તમારા આગેવાન તરીકે હું સરકાર સુધી બી પહોંચાડીશ અને તમને સત્વરે આમાં ન્યાય મળે એ મારા પ્રયાસો રહેશે.